આગામી બોર્ડની પરીક્ષાને લઈને જામનગર જિલ્લામાં તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને કોઈપણ જાતની અગવડ ન રહે તે માટે તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે. તમામ વર્ગખંડમાં સીસીટીવી કેમેરા રાખવામાં આવ્યા છે અને વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી શકે તે માટે શિક્ષણ વિભાગ દ્વારા પગલાં લેવામાં આવ્યા છે.
હું BN Mirza, જિલ્લા શિક્ષણ અધિકારી, જામનગર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર આયોજિત આગામી માર્ચ 2024ની એસએસસી, એચએસસી સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાની જામનગર જિલ્લાની તમામ પ્રકારની કામગીરીઓ પૂર્ણતાના આરે છે. ધોરણ 10ની અંદર 16,885 બાળકો પરીક્ષા આપવાના છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની અંદર 2076 બાળકો પરીક્ષા આપવાના છે અને ધોરણ 12 સામાન્ય પ્રવાહની અંદર 9456 બાળકો છે એ પરીક્ષા આપવાના છે. ધોરણ 10ની અંદર બે ઝોન જિલ્લા કક્ષાએ બનાવવામાં આવેલા છે, ઝોન નંબર 106 અને ઝોન નંબર 107. ઝોન નંબર 106ની અંદર કુલ 31 બિલ્ડિંગો છે. તમામ બિલ્ડિંગો છે એ સીસીટીવી કેમેરાથી સજ્જ છે, જેમની મુલાકાત અમારા ઝોનલ અધિકારી અને એઈએ મિત્રો દ્વારા તમામ સ્થળોની મુલાકાતો થઈ ગઈ છે. તમામ જગ્યાએ જે પ્રાથમિક સુવિધાઓની જરૂર છે એ તમામ જગ્યાએ તપાસ પણ થઈ ગઈ છે. ઝોન 107 ધોરણ 10માં પણ 26 જેટલા બિલ્ડિંગોની અંદર પરીક્ષાઓ આપવાના છે બાળકો. ધોરણ 12 સાયન્સની અંદર 10 બિલ્ડિંગો છે, એમની અંદર એમની પરીક્ષા લેવામાં આવશે અને ધોરણ 12 સામાન્ય પ્રવાહની અંદર 26 જેટલા બિલ્ડિંગો છે, એમની અંદર એમની પરીક્ષાઓ લેવાની છે. તમામ બિલ્ડિંગોની અંદર પ્રાથમિક સુવિધાઓ જોવાઈ ગઈ છે. સ્થળ સંચાલકના આદેશ અત્રેની કચેરીએથી કરી દેવામાં આવેલા છે. ખંડ નિરીક્ષક છે એમની માર્ગદર્શક સૂચનાઓ પણ એમને આપી દેવામાં આવેલી છે. માનનીય જિલ્લા કલેક્ટરશ્રી અને અધ્યક્ષશ્રી જિલ્લા પરીક્ષા સમિતિ એમના અધ્યક્ષસ્થાને તારીખ 29/2/2024ના રોજ બપોરે 3 કલાકે માનનીય અધ્યક્ષ શ્રી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબના અધ્યક્ષસ્થાને પરીક્ષા સમિતિની તૈયારીના ભાગ સ્વરૂપે મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. બાકીની વહીવટી તમામ કામગીરીઓ પૂર્ણ થઈ ગઈ છે. ઝોન કચેરીના તમામ સ્ટાફોની પણ નિમણૂક કરવામાં આવેલી છે. સરકારી પ્રતિનિધિઓ છે એમની પણ નિમણૂક થઈ ગઈ છે. સ્થળ સંચાલકની મિટિંગ આગામી તારીખ 4/3/2024ના સાંજના 4 કલાકે એલજી હરિયા સ્કૂલની અંદર રાખવામાં આવેલી છે. સરકારી પ્રતિનિધિની મિટિંગ પણ ટૂંક સમયની અંદર આયોજિત કરવામાં આવશે. આમ જિલ્લા કક્ષાએથી પરીક્ષાને લગતી તમામ પ્રકારની કામગીરીઓ પૂર્ણ થઈ ગઈ છે. બાળકો સ્વસ્થ રીતે હુંફાળા વાતાવરણની અંદર કોઈપણ પ્રકારના ડર વગર અને નિર્ભયતાથી પરીક્ષા આવે એવું વાતાવરણ જામનગર જિલ્લાની અંદર ઊભું કરવામાં આવેલું છે. અસ્તુ.